નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંબુસર નગરમાં ફરી શ્વાનનો આતંક યથાવત છે. ઇસ્માઇલનગર, અમન પાર્ક, કાગજ ફળિયામાં શ્વાને 5થી 6 લોકોને હુમલો કર્યો છે. જંબુસર નગરમાં વારંવાર શ્વાનનો આતંક યથાવત રહ્યો છે. નગરના નાના છોકરાઓ ઉપર શ્વાનનો કરડવાથી જેમાં પગના ભાગે 5 ટાંક્યા આવ્યા હતા, જ્યારે એક બાળકને માથાના ભાગમાં હુમલો કર્યો હતો. બાળકો સ્કૂલમાં જતા પણ બીક લાગે છે. જંબુસર નગરમાં વહેલી સવારે શ્વાન બે બાળકોને ત્રણ વ્યક્તિઓને કરડ્યા હતા. અમન પાર્કમાં રહેતા મોહમ્મદ સિરાજ પઠાણ ઉંમર વર્ષ 10 અને મોહમ્મદ નબીલ સલીમ ઉંમર વર્ષ 10, તેઓને પગ અને હાથના ભાગમાં બચકા ભર્યા હતા અને ઉંમર 45 વર્ષ રહે કસબા, યાસ્મીન શેખ 52 વર્ષ રહે કાગજ ફળિયા, તેઓ શ્વાનના આતંકના ભોગ બન્યા હતા. નગરમાં શ્વાનના ટોળે ટોળા ફરે છે. હાલ આ શ્વાન વહેલી તકે શ્વાનને પકડવા સોસાયટીના રહીશોની માંગ છે. નગરપાલિકા જે અધિકારી વહેલી તકે શ્વાનને પકડી પિંજરામાં પૂરે એવી લોક માંગ ઉઠવા પામી છે.
ઉપર લે.
રેડી.
બસ.
મારું નામ સલીમ છે ને ઇસ્માઇલનગરમાં રહું છું ને મારો છોકરો સવારમાં મદ્રસે જતો હતો તો બે ચાર કૂતરાએ એને પકડી લીધો, તો પછી સરકારી હોસ્પિટલમાં લઈ ગયા, એને 8 ટાંકા આવેલા છે ને અમારી માંગ એવી છે કે કૂતરાને જલ્દથી જલ્દ પકડે.
આજ રોજ જંબુસર શહેરી વિસ્તારમાં જે શ્વાનનો આતંક ફેલાઈ રહ્યો છે, જે જંબુસરની પ્રજાને હડકાયા કૂદતા હોય કે નજર શ્વાન જે બચકા ભરી રહ્યા છે, નાના નાના ભૂલકાઓને સ્કૂલ જતા હોય, મદ્રેસે જતા હોય, ત્યારે જે જંબુસર શહેરી વિસ્તારમાં ખૂબ મોટા પાયે શ્વાનનો આતંક વધી રહ્યો છે. જે જંબુસર નગરપાલિકા કલમ ક 190 1963 મુજબ જે નગરપાલિકાને એની પ્રાથમિકતા આપી જે ખસીકરણ કરવાનું હોય અને શ્વાનને જે તે માલિકને એના મોઢા પર જે જાળી બાંધવાની આવે છે, જે જંબુસર નગરપાલિકા મુખ્ય અધિકારી શ્રી વહેલી તકે આનું નિરાકરણ લાવે. જે જંબુસરની પ્રજા ખૂબ હેરાન થઈ રહી છે અને લોકોને ડર લાગી રહ્યો છે, એટલે વહેલામાં વહેલી તકે જંબુસર નગરપાલિકા આને પ્રાયોરિટી આપી અને શ્વાનનો જે આતંક મચી રહ્યો છે એને સદંતર અને તાત્કાલિક નિરાકરણ લાવે.